મિત્રો, ખેતરમાં આવ્યા ને આપણે સબસ્ક્રાઈબર મળી ગયા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અરે વાહ ભાઈ વાહ! તો મિત્રો, આપણે ઘણા દિવસોથી આપણે એક સેલ્ફી સ્ટિક મંગાવેલી હતી. ઘણા દિવસોથી વાટ જોતા હતા, એ આજ આવી ગઈ છે. આજ અનબોક્સિંગ કરવાનું છે આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને તમને એમ લાગતું હોય છે કે આ દફતર લઈને હું આ તમારે, પણ દફતર નથી, આ છે પંપ. આપણે છાંટવાની છે દવા. તો દવા બવા છાંટી લઈ ને ખાતર નાખવાનું છે, પાણી વાળવાનું છે. તો કન્ટિન્યુ રહેજો બધા, જોઈ કેવું હું કામ કરું છું, જોવો તમે બધા. તો મિત્રો, દવા પાઈ દીધી છે રોગને, સોરી મિત્રો, છાંટી દીધી છે. અને આપણે પાણી વાળવાનું છે અને ખાતર નાખવાનું છે. પહેલાં ખાતર નાખીને પછી પાણી વાળવાનું છે. હું દાદાને ખેતરમાં આટો મારીએ, શું કામ કરે છે, ત્યાં સુધીમાં દવા સુકાઈ જાય. મિત્રો, ખેતરમાં આવ્યા ને તો આપણે સબસ્ક્રાઈબર મળી ગયા. જો, કેમ છે ભાઈ?
મજામાં.
આપણો વિડીયો જોવો ને, મજા આવે ને? કેવી મજા આવે?
ફૂલ ફૂલ મોજ, કાંઈ ન ઘટે, કાંઈ ન.
આમ કાંઈ ન ઘટે તો વાંધો નહીં. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
એમાં ખડ વાઢવા જવું, ખડ વાઢવા જવું.
હે, ખડ હું વાટે, આપણો વિડીયો મૂકી જોવો ને એટલે વઢાય એમ થોડો હાલે.
આ ભેવાને કહે તો ભૂખ્યો રે થોડો હાલે, એને ખાવા જોઈએ ને.
તો મિત્રો જોવો, અમારા દાદાની બધાય ખેતરમાં કામ કરે છે.
હા, એટલે વાઢ્યું.
માંડવી ખેંચી નાખી અત્યારમાં, આ બધી ખેંચાઈ ગયેલી છે.
દોડા હમણાં થોડાક બળી ગયા છે.
મળી ગયા છે ડોડા અમારા રાજુભાઈને. તો મિત્રો બધા સપોર્ટ કરજો તો ડોડા સારા થઈ જાય.
अच्छा,
દોડાને કંઈક લાઈક આપજો યાર.
હા, લાઈક કરો, શેર કરો તો એ ડોડા ઊભા થઈ જાય. બધા બધા સપોર્ટ કરો ભાઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હેલો મિત્રો, કેમ છો?
મજામાં?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અરે વાહ મિત્રો, દાદાના ખેતરમાં આટો મારતા હતા ને તો અમારા કાકાનો છોકરો છે એ હાથ કર્યો, જીગરજાન ભાઈબંધ, એને હાથ કર્યો તો માવો ખાવા. માવો ખાતો જ નથી પણ એનું માન રાખવા જાય.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
જો ભાઈ, આપણો કૂવો છે આ.
પાણી હાવ ઉપર આવી ગયું છે.
દેખાતું નહીં હોય મિત્રો, જોવા જાહું તો પાણી રહે, આપણે વૈયા હતા પેલા તો હવ ઉપર આવી ગયું. જો ભાઈ, ચલો ચાલ બરોબર ભાઈ.
ફૂલે ફૂલ.
હે જો ભાઈ, આપણે આ ભાઈ પાસે જવાનું છે માવો ખાવા. હાલો આપણે માવો ખાતા આવીએ.
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો જુઓ, નાકા બધા ખોલ નાખ્યા છે. હવે જઈએ આપણે. હાથ ચડી ગયો. હવે જઈએ આપણે મોટર ચાલુ કરવા. જુઓ ભાઈ, મોટર ચાલુ થઈ ગઈ છે. એ ઘેરા બબેમાં જાય છે. તો મિત્રો પાણી પાણી વળી ગયું છે. જુઓ તમે, પાણી રોપ તો ભાઈઓ આખો કેળો ભાઈઓ. હવે નીકળીએ ઘેરે. ભાઈબંધનો ફોન આવ્યો છે જીગરજાનનો, અમારા ભાવેશભાઈનો. તો ચા લઈને જવાનું છે. આપણે ચાનો ટાઈમ થઈ ગયો તો જઈએ હવે ભાવેશભાઈ પાસે. તો આપણી ગાડી અહીં પડી છે સાંયે.
તો નીકળીએ હવે. તો સા લઈ લીધી છે જો ભાઈ, જો અહીંયા સા લઈ જાય છે અને આપણે સા લઈને નીકળી ગયા છે. સહી એમ છે. સા લઈને આવ્યો, નેરામાં થઈને હાલવાનું. આખું નેરું છે. તો ભાઈ બધા સા પીવા બેસી ગયા છે, જુઓ તમે.
મિત્રો, આ છે માંડવી, તમે જોવો છો. આ કઈ સોડો વડો છે નહીં, હવે નીકળી માંડવી જ છે. જુઓ, આ બહારની જાળી વાવેલી છે, એ નીકળી માંડવી જ છે આમાં.
સારું લગભગ સારું. પાણી પીને નીકળી ગયા છે આપણે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
મિત્રો, આપણે કાલવાળી વાડીએ આવી ગયા છીએ, અડદ કાઢાથી વાડીએ. ને આ જુઓ સ્ટુડન્ટ વિદ્યાર્થી ભાવનગરના આવીને કેવા નાસ્તા કરે, કામ કરતા આળા ચડે, કેવી હુતી હુતી ખાય. આવી ગયા છીએ ને હમણાં હવે અડદ બધા ભેગા કરીને પછી જવાનું છે જમવા. આવી ગયા છે ને હમણાં આવી જવાનું છે ઘરે. જોવા એટલે અડદ પાછા ભેગા થયા.
A few moments later.
તો મિત્રો, ખાઈ પીને આવી ગયા છીએ આપણે વાડીએ, વાડી નંબર 2. ત્યાં ખેવાની છે માંડવી. તો આ બધા કહેવા માંડ્યા, આપણે ભાઈ વારો પડવાનો છે, તો પાણી બાણી પી પછી જઈ માંડવી કહેવા. તડકો ભાઈ બહુ છે, એટલે હાલીને આવ્યો ને ત્યાં પલળી ગયો. હવે માંડવીમાં જે થાય ગઈ. જય માતાજી, જય ભોળાનાથ. તો મિત્રો, ભોગી ગયા છીએ આપણે જંગના મેદાનમાં. ને એક વસ્તુ બતાવું તમને, એ ભાઈને એટલો તડકો લાગ્યો ને, જો બહુ પાસે નહીં લઈ જાઓ, નકર તમે બધા બી જાઓ. એ ભાઈની બોડી એવી છે.
ચાલો હવે ખેવા મળી માંડવી ખેવી તો પડશે જ તે. આપણે શું કહેવાય, સેલ્ફી સ્ટિક લઈ આવ્યા છે. જો બધા કામ કરે છે. કેમ આપણી સેલ્ફી સ્ટિક 60 ડિગ્રી હો ભાઈ, કેમ પણ ના પણ પડશે. કેમ મિત્રો, છે ને પણ બાકી તો હવે અહીંયા ખૂતાડી દઈએ ને આપણે માંડવી ખેવા મળીએ. એટલે ક્યાં છે કેરો રાપુ. તો મિત્રો આપણે ઘણા દિવસથી આપણે એક સેલ્ફી સ્ટિક મગાવેલી હતી, ઘણા દિવસથી વાટ જોતા હતા, એ આજ આવી ગઈ છે. આજ અનબોક્સિંગ કરવાનું છે આપણે.
अभी मजा आएगा ना भिड़ो।
તો આ પડી છે, ઢાંકેલી છે. તો બતાવ્યું તમને નવી સેલ્ફી સ્ટિક. કે દૂરનું સ્ટેન્ડ મગાવેલું હતું, મોબાઈલ કેમેરા સ્ટેન્ડ. ટેણે
有人。
ના તો આયુર્વેદિક આવી ગઈ, આયુર્વેદિક સેલ્ફી સ્ટિક આવી ગઈ. થોડાક પૈસા ઘટ્યા છે એટલે આયુર્વેદિક મોકલી દીધી છે. બાકી
गजब बेइज्जती है।
આપણે મગાવી હતી તો ઓલી જ તે હારે કરે, કાંઈ વાંધો નહીં, આમથી કામ ઉકાળશું. આ સેકન્ડમાંથી જ છે.
क्यों हिला डाला ना।
અહીંયા મોબાઈલ નાખવાનો હશે, આમાં મોબાઈલ નાખવાનો. કાંઈ વાંધો નહીં, પણ આપણે હવે હકારી લેવું.
તો મિત્રો, આ દેશી આયુર્વેદિક સેલ્ફી સ્ટિક કેમ બધા માંડવી છે? કેમ પણ સેલ્ફી સ્ટિક લાભ મળે. મિત્રો, આવી ગયા છે આપણે ચા પીવા. ચા આવી ગઈ.
આ કેમ ફોન પડી ગયો? કેમ ધરી દેતો ભાઈ?
એના થોડીક માંડવી વધારે છે.
બધા ખેંચી ગયું, બળ કરાઈ ગયું. આ રફા એટલું બધું.
હા.
લે લે, નાસ્તો કરી લેતો.
મજાની આગળ હતો.
બળ આવી જાય તો.
આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ ને આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીએ બીજા નવા વિડીયો, ત્યાં સુધી જય માતાજી.